ભેહોને જોવા જવું હે પણ હે ને તે મેળ જ નહીં આવતો ને બે દાડા તે આપણે ભેહો જોવા જ જવું. ભેંસો જોતા આવું અને ચાર પૂરો નાખતા આવું એટલે બધું શાંતિથી થઈ જાય, નકર લોચા વાળો કેસ થાય. અને ભેંસો આવી પડતો હે ને તે એવી ભેંસો હું પીવડાવી હે ને તે આખી જિંદગી પીન પીચ કરે. અને ભેહો આમાં ડેરી વાળાને કેવું પડશે, ભેહો બરાબર દૂધ પહોંચતું નહીં. કેટલા ફેટ આલે? ચાર ચાર દસ ભેહો હોય, શું કરવાનું? ચાર ફેટ ચાલે એટલે ડેરીએ જઈને સારું આમ કરાવશે એટલે શાંતિ થઈ જાય. હા, અને ગરીબોનું આમાં મોત છે, શું કરવાનું? અને ડેરી જઈ અને મંત્રીને વાત કરી લેવી. અને હા ને તે ગાય ભેહો ને બે ગાયો લાવી દઉં અને બે બકરો લાવી, એટલે વાત પૂરી. આ ગામના વડીલો બે તો થોડી વાત કર દો. એ આવો પોપટલાલ,
એ નીતિબા, આવો. કેવું કે શાંતિ?
મજા મજા ને મજા.
બસ સર, આપણે જુઓ અને દાદા તમે
હા, આ ભેહો જોવા જતો હતો કો તબેલે જવું, સોન બોન નાખતા હું.
હા, કેવું કે પાણી પાણી
પોની બોની બરાબર જ છે બધું.
બસ સર, તબિયત બબિયત?
હા, શું?
હા, તબિયત બબિયત
એટલે એટલે ના ના,
તાવ બાવ આવ્યો? હા, તો બરાબર ના આવ્યો, દવાખાને લઈ જાઓ.
ખાલી થોડી થોડી શરદી થઈ ગઈ છે પણ ચાલે કરે.
તો એ તને તને કહેવાય ને એ દીધું દવા ના જુઓ તને પછી
હું હો અને ચોય બે બકરો મળે એવો ત્યાં ને,
બકરો
અને બે ભેંસો લાવી દેવી અને બે ગાયો.
એવું બકરો તમને ખબર નહીં, પણ ગાય ભેંસો કરી આપે કો બકરો આપણે નહીં રાખતા.
એ પેલા વાહમાં પૂછી લેજો ને.
હા, પૂછી હેડો ને તો આપણે પેલા પાસે હતું ક્યાં?
પેલા નહીં, પેલા સુકા ભા ઈમન હદ ને પંદર બકરો વાત કરી લેજો.
ઓ હા, પણ બકરો કશો તો કરી દેશીએ તો વેચી ભાવ કરજો.
એ હા હેડો. હા વ્યાજબી
હા,
એ તમને હેડો તને મુજબ. એ હા હેડો.
એ હા.
એટલે ઓમાં કીધું જ ખરું, વ્યાજબી વ્યાજબી હું વ્યાજબી આલવાના, માપના જ આલવાના હ, કોઈ વધારે આલવાનું નહીં. હવે ભેંસો જોતા હું અને હે ને તે કોક મળે ને તો બકરોની વાત કરું. અમન જોડે મને લાગતું નહીં બકરો આવે, એટલે કોકને કેવું પડશે બકરોનું. કોકને કહીશું તો મારે જ કેવું પડે હુકા ભાન તો જ મળશે. એ તો કોક કરશે જ ખરા. ભેંસો ને બેસો જે લાવવું એ લાવી જ દેવાનું. હાલી આ પાટ નકર પેલી પાટ જમીન વેચી એટલે આયુષ છે થોડું ઘણું, એટલે ચાલ્યા કરે. પોચ પચી આવે ને ચાલે. અને હે ને તે કોઈ મળે તો હારી હ, તો બકરાની વાત નાખી જ દઉં હ. કરોડ રૂપિયા આયા તો ચાલશે. આવો કર ભા, આવો. કેવું ચાલે?
સારું.
એવું? અને ચો જતા?
હા, એટલે પહેલા તબેલે જો જ્યાં ને બકરાના તાર ને બાર નાખીને આયા.
હા, તો બે બકરો થાય એવો કરી આલજો ને.
બે બકરો થાય જ છે.
એવું હે?
હમ.
તો કરી આલજો ને બે દાડો.
બે દાડા, બે દાડા તો નહીં પણ ત્રણ ચાર દાડા કરીએ.
હા, એવું હે?
પણ એક બકરો હો, તમારે લેવાનું બકરો બકરી?
બે બે
બકરો પડશે તમારા સત્યાવીસ હજારમાં. જેમ કે પેલી હરી હરી ચાલુ આપડે
એ ખબર નહીં આપ.
એક એવો હ અને એક પેલો બકરી, મજબૂત બકરી.
એવું
તો બાલવાળી બાલવાળો બકરો આમ ખતરનાક બકરા ને આવે.
હે? શેકડો બેકડો છે
શિયા શિયાકડો તો બહુ ખતરનાક હ.
શો
આમ આમ કરે, તમારે આમ કરે ને તો પેલી સાઈડ ઠુંકરા બાર લે.
એવું હા, એવું લાગે હ.
ચાલ
હા તો પેલું બાજ.
આ આ
અને જો આ આપણી ભેંસ છે અરે ને. હવે ના ના, તમારે લગન પ્રસંગમાં લઈ જઈએ તો કોમ આવશે.
બરોબર માચી જ નહીં. બરોબર. ના, લગન પ્રસંગમાં કાળો કોરો લઈ જવાનો.
એવું હા, હારો પેલું બસ.
લે.
હા, હવે શું કરવાનું? એટલે મને હજી જઈ લે આ તો. હવે પરસ્યા કોણ ભારિયા થઈ નહીં. એવું દિવાળી કરવા જેવું. એ તો અમે આવશે યાર, તો બીજી નહીં. અને બકરા વાળાને વાત કરી લો. હા હા, તો મારો યાર ઈ મને કે મારો જ નહીં મારતી. શું કરવાની આવી મારકોની બે મારે તો ચોક અને કઈ જાત લોચા મારે યાર. આ તો કઈ તો ઝેર ચાલે તો યાર મને લોચા વાળી જ પેસ. હાલી એકદમ ભારિયાત ને વાત કરી લો. હેલો, હવે અને બે આખી જાય લાગે હ યાર. આ તો યાર વાહન પર યાર માની માની સોગન. હા હા, કોદરો ભર નાખું. હા, બેન વખત નહીં સીધી નહીં યાર. શક્તિ નહીં આમાં આખા દિવસની નકર ભોડામ પાવડો મેકે ફીલ અપ કરવું નકરી ખબર જ નહીં પડતી. હવે તને વેકી જ મારવાની બે બેન અને બે મસ્ત બકરીઓ લાવી દઉં. તમારે એટલું બકરીઓ સારું હાલે દૂધ. હવે ગોમબાદ જવું.
હેલો ગોમ્બાચ. હા, તમ તો યાર કઈરી જઈ આ તો યાર પિછવાડે પર કઈરી જઈ. અરે હવે જોતા હું ડોશીએ ચારે કેટલી લાઈન મેકી હ, નકર પાછી મારે વાંચવા જવું પડશે. હા, એને કીધું તું હું ચાર વધારે લાવજે, ખબર જ નહીં પડતી. એક ગોહરી લાઈન નાખી દીધી. બે ભેંસો હ, હમણાં ગાય આવી જાય. શું નાખવાની? આ પૂરા કેટલા કોકે પૂરા લીધેલા જ છે. આ ડોશી ન નખરો હોય, વાહનો પાછી આલ દેતી હોય ઘરે ઘરે, ખબર જ નહીં પડતી. કોણ તો વેકી જ મારવી અમાર. તને બે ભ્યાહો વેકી દઉં ના ડોશી ના વેકી ના, એટલે ખબર પડે. અને પાછા માં તો રમતું ભા જતા રે તોય મને તો કેટલું દુઃખ થયું. ઈમોની બે હાચવેલી હતી, અમે વેકી દેવી પડશે. અમે મારે રમતું ભા ના છે ને, એટલે એક પાડો મસ્ત લાવી દઉં, એટલે પૈસા તો આવે એવું કરું. અને આટલામાં આવી ગયું મંદિરે દર્શન કરતા આવું અને પેલા શું નામ છે તો માં કહી દઉં, કહું પાણી ચાલુ કરો ને, અમારે વાહમાં કર્યું નહીં. પેલા મલેક વાહમાં બહાર લગન હતા છોકરાના, કઈ છોડી મેં કીધું, અને અમારી કઈ છોડતા નહીં, શું કરવાનું? અને મલેક વાહમાં પાવ હોવો ને તો એટલે પાણી મને બહુ છોડી દીધું. શેતો કેવું પડશે તો બીજી બીજી પાણી ના હાલવાનું. અમે તમને વોટ આલીને આ આટલો બધો પોકારે હણ.
એટલે આ તારી આટલું કે મળે તો આમાં હવન હા ને આપણે પોણી બોણી ચાલુ કરવાની છે. તમને એને તે તમને કઈ ગયું હા, હરખું કરવાનું કીધું તો એ ના કર્યું. થયું
સારી સાકરી બંધા.
જીવાનો.
અરે હું નામ છે ત્યાં સાકરી બંધા.
હા બોલો નીતિનભાઈ. એ તો એ ભૂઈ નાખે
આ પાણી જામ અમાર બાદ છોડી નહીં.
તો એ મળે આમાં હવન નીકળ ચાલુ કરવું પડે ને.
ઈકન પછી કરવાનું, પેલા અમારી ઈકન કરવાનું.
હું પ્યાર આવવાનું ઈ કઈ જ કરાય
ઈકન માતામાં હવન હતો,
મસ્જિદ ના આવવાનું યાર, તમારે ના ખબર પડે.
પણ મારા સધીમાં હવન ચાલુ હો.
ગામમાં બે આવવાનો બે તમે હારે બે બે કોર્સ કરું.
હાલો છોડ દે,
હા આટલો તો ચાલે. હા હું કારીગર કે તમે બોલ્યા કેમ બેસી
કમ્પ્લીટ જ છે. તમે હા ચાલો
પૂછ બોલી.
ચાલો, મારી પાસે છોડતું રહેવાનું.
હા ના તમે સોરી ઉભરે આમ આના તું ફૂલ કરી દઈ.
લે
હા ભાઈ જો આ કામ પાણી પડી ગયું એટલે અમે આવી ગયું. જો જોઈ લેજો તમારા પાસે.
એ હા, એ પાણી આવી ગયું એટલે આવી ગયું ને એમ.
હા
યાર ચમ આવું નીકળ્યું યાર?
ના કોઈ જાતિ ના કાઢ નાખ કરી કે ઉપર લોક વાંકી દે.
એવું એવું કોઈ નહીં કરતા.
હા
હેરો ઉપર આવો ને બેસી.
ઉપર આ કણ ખાડું ગોડાયેલું તો કૂતરું બાકી તો
હા હા હેરો તો મારે દર્શન કરવા જવું, તમે બેહો.
કેમ?
મારે તો મંદિરે દર્શન કરતા.
હા બસ હું બેહું.
એ હા આવજો, જય રોમા પીર.
જય રોમાપીર.
હા અલ્યા હા, મારું ઓબલિયારામ તો જોવો ચેવો ચબૂતરો બનાવી દીધો છે, વાત જ ના થાય ઓબલિયારા ગામની. લ્યો, આમાં મંદિરે દર્શન કરતા આવું. આ ચબૂતરો આવો હ, વાડી આવી છે તો મંદિર તો કેવું હશે જોવાનું મને થઈ જાય એવું છે. ખુલ્લો આમ કેવું મસ્ત, આમ રાતે ખાટલો લઈને અહીં સુઈ જવું એટલે વાત તો જાય પૂરી. હા હેડો દર્શન. હા મારી મંગા પાણી મેલડી. હા હા એ મેલડી સારું કરજે. મંદિરે મસ્ત બનાવી દીધું છે, મસ્ત મસ્ત મંદિર. આ હવે આવી મંગા પાણી મેલડી હોય પણ મારા ચેવી રેકડી આવી. વાહ વાહ. એ મેલડી ઓ ભરન, મેલડી ઓ ભરન કે અરર દેખાવા તો તું જ દઉં હું મારી મેલડી ઓ ભરન કે હ કે વાગે વાગમો આ ઓબલિયારાના છોકરોને કદી કાચો નખ નહીં ઉતરવા દીધો એવી મારી મેલડી આવો ને. એ મેલડી ઓ ભરજે ને કે કે કરવો કોટો ના ઉગડ્યો હોય. એ મારી મંગા ભાની મેલડી વાહ વાહ. હા
ગબાની મેલડી જવા દે પછી લાગવા ઈ કોક બેહી તેમના જોડે બેહું, વાત બાત કરીને પછી પાછો આવું. જવા દે હેતન. કોક બેહ્યો નીતિન ભા લાગે. શું નીતિન ભા? રામ રામ. શું પછી લાગે?
અલ્યા ગોમની વસ્તી બહુ અહીં આવે હું. આ શંકર બોલો, કેવું ચાલે છે?
સારું ચાલો.
મજા ને બૈરો છોકરો?
હો?
હા, કોઈ તકલીફ તો નહીં પડે એવી ને?
તકલીફ નહીં પડે.
ઓકે, ભાઈ તો કહેજો બહા.
બીજું કશું હોય નહીં. એક રેગડી કોને હારી?
ના ગઈ લીધી તમે વેલા ના આયા.
બીજી વાર ગો ને.
ના યાર, યાર ના ગવાય યાર.
ના ગો.
યાર આમાં ભાઈ મારે યાર લોટા વાળો કેસ થાય.
ના લો ચાલે કે છે ગો ને.
યાર નથી ગાવી, જવા દો ને વાત.
ગો ને.
આમાં રહેવા દો ને, વાત જઈ બાત ગઈ.
ગો ને કે તમારા ઘરે નહીં આવું કાલ.
એટલે ના આવતા.
હા.
હવે યાર શું કરવાનું તમને?
ગો.
સારું હવે ગઈ લઈએ, આ તો તમારે શરમ ભરીએ.
હારું.
જરા બોલો.
ગમે તે મારે ગમે.
હા,
મેલડીમાં ઉપર દો.
એ મારી મેલડી ઓભર ને એ કહેવાય છે કે દુનિયાના દુઃખ થઈ જાય એવી મારી મેલડી છે ભાઈ. અરે અરે હાથના હથેળી ઉપર લખેલું, માથાના કપાળ ઉપર લખેલું મારી મેલડી હોય ગુરુ પારસ ભાઈ. કહેવાય છે શંકાજી ઓભરો ન કે આ મેલડી બેહી હોય બહુ દિન તમારો કાચો નખ ના ઉતર્યા. આવો આવો મારી મેલડી આવો, વાપરજે ને રે. હા હા, બોલો શું એવું? હા, હેલો સર, મારા હરિયા મોડ થાય.
હા, જાઓ.
બકરો લેવા જવું.
હા,
હેરો ને હેરો.
હાલો.
ચપ્પલ લેવા.